ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર અલખધામ ખાતે 27 માંગ નર્મદા જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. આ વર્ષે 27 માંગ નર્મદા જન્મોત્સવમાં નર્મદાજીના પ્રાગટ્ય દિવસે વિશિષ્ટ થીમ તૈયાર કરવામાં આવી છે, જે થીમ માંગ કૈલાશ પર્વત મહાદેવના અહીં દર્શન થશે, જેથી આ થીમ લોકોનું આકર્ષણનું કેન્દ્ર બનશે. ભરૂચ ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર અલખધામ ખાતે છેલ્લા 27 વર્ષથી પરમ પૂજ્ય મહામંડલેશ્વર પરમ પૂજ્ય અલગગીરી મહારાજના આશીર્વાદથી આ વર્ષે પણ માંગ નર્મદાજીના પ્રાગટ્ય દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવશે, જેને લઈ હાલ વિવિધ તૈયારીઓ પણ ચાલી રહી છે. ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિરે છેલ્લા 27 વર્ષથી માંગ નર્મદાજીના પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ તારીખ 4 ફેબ્રુઆરી 2025ને મંગળવારના રોજ માંગ નર્મદાજીના પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવશે, જેમાં વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે તારીખ 28 જાન્યુઆરીથી માંગ નર્મદા મહાપુરાણ કથાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પરમ પૂજ્ય માતાજી સત્યાનંદ ગિરિજી આ કથાનું રસપાન કરાવી રહ્યા છે. આગામી તારીખ 4 ફેબ્રુઆરી 2025ને મંગળવારના રોજ માંગ નર્મદાજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવશે, જેમાં સવારે 9થી 1 વાગ્યા સુધી ગાયત્રી મહાયજ્ઞ તથા સાંજે 4 વાગ્યે માંગ નર્મદાજીના પાવન કિનારે 1.25 લાખ દીવડાની મહાઆરતી, ભવ્ય અન્નકૂટમાં કૈલાશ પર્વતમાં બિરાજમાન શિવજીના દર્શન સાથે ભવ્ય આતશબાજી યોજાશે. સાથે પરંપરાગત માંગ નર્મદા માતાને 1008 સાડી અર્પણ કરવામાં આવશે.
વિશ્વ ગાયત્રી બ્રહ્મપીઠ અલખધામ ઝાડેશ્વર ગામમાં અલખધામમાં પરમ પૂજ્ય વંદનીય 1008 મહામંડલેશ્વર અલખ ગિરિજી મહારાજના આશીર્વાદથી સતત 27 વર્ષ સુધી નર્મદા જયંતિનો પ્રાગટ્ય ઉત્સવ થઈ રહ્યો છે. તો આ વખતે તારીખ 4/2/2025ના રોજ સવારથી આયોજન કરેલું છે અને ગાયત્રી એ 24 કુંડી યજ્ઞનું આયોજન કરેલું છે ને મા નર્મદાનો પ્રાગટ્ય ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવાનો છે. દરરોજ આ આશ્રમમાં અલખધામમાં મા નર્મદાની દરરોજ સવારે 6 વાગે અને સાંજે સંધ્યાના સમયે 6 વાગે મા નર્મદાની આરતીનો ખૂબ ભવ્ય રીતે માની આરતી ઉજવાય છે. અને તારીખ 4 2000 25ના રોજ માં નર્મદાનો પ્રાગટ્ય ઉત્સવમાં 1600 ઉપચાર પૂજન કરવાનું છે. 1008 માની ચુંદડી સાથે અણકૂટ સહિત અને ભવ્ય કૈલાસના શિવજીના દર્શનનો લાભ ગામ ભક્તો લે એવી અમને પ્રાર્થના છે, એવી ગામ લોકોને પ્રાર્થના છે.